નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 16/8/2025ને શનિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે શનિના દર્શન કરવાના. સાડા સાતી ચાલે છે તો ભગવાનના દર્શન કરજો, પીપળાને જલ ચડાવજો, પછી દિવસની શરૂઆત કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા પોતાના શરીર પર ઓરિજિનલ ચામડામાંથી બનેલી વસ્તુ પહેરવી નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે કોઈ ગરીબને પગરખાનું દાન કરવું જોઈએ અને એમાં પણ જો એ મજૂર હોય તો સૌથી સરસ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા પોતાના કે બીજાના ફાયદા માટે ખોટી ગવાહી આપવી નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે અઠવાડિયાના હિસાબ કિતાબ પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન સંભાળીને ચલાવવાનું છે, એના માટે ગાડી ચલાવતી વખતે મોબાઈલનો ઉપયોગ કરવો નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ. ભગવાનને સરસવના તેલથી સ્નાન કરાવવું જોઈએ. કાળા તલ, જવ અને કાળા અડદ ભગવાનને દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે કોઈની પાસે ઉછીના પૈસા લાવવાના નથી. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે કોઈ મજૂરને દૂધ પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જુઠ્ઠા વ્યક્તિનો સાથ નહીં આપતા, નહીં તો તમે પણ ફસાશો. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે કોઈ પણ કામમાં ધીરજ રાખીને આગળ ચાલવાનું છે અને આગ અથવા કરંટને લગતા કામોથી દૂર રહેવાનું છે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ઇલેક્ટ્રિક વસ્તુ જાતે રિપેર કરવાની કોશિશ નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ. શનિ મંદિર જઈ ભગવાનના દર્શન કરવા જોઈએ અને ત્યાં બેસીને શનિ ચાલીસાનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામકાજમાં, કોઈ ધંધામાં, નોકરીમાં કોઈની પણ સાથે હરીફાઈ નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ. મંદિર જઈને ભગવાનને સરસવના તેલથી સ્નાન કરાવવું જોઈએ. કાળા અડદ, કાળા મરી, બદામ આવી વસ્તુ ભગવાનને દાનમાં આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, વારસાઈ સંપત્તિ આજે વેચવી નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું? ધનરાશિવાળાએ આજે કોઈ મજૂરની અથવા કોઈ ગરીબ પરિવારની સહાય કરવી જોઈએ અને પોતાના કામમાં વફાદારી, ઈમાનદારી જરૂર રાખવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ધનરાશિવાળાએ આજે આંખની સર્જરી કરાવવી નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ અને પીળા ફૂલથી ભગવાન શનિનું પૂજન કરવું જોઈએ.
શું નથી કરવાનું? મિત્રો, આજે જૂની લોખંડની વસ્તુ વસાવીને ઘરે લાવવી નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કર્યું? કુંભ રાશિવાળાએ આજે આપણા ઘરના વડીલોના આશીર્વાદ લઈને દિવસની શરૂઆત કરવી. અને મિત્રો, આજે શું નથી કરવાનું? મનમાં બદલાની ભાવના રાખવાની નથી. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે થોડા કાળા તલ માથા પરથી ઓવારીને નદીમાં વહાવવા જોઈએ. કાળા સફેદ બંને લેશો તો પણ ચાલશે. શું નથી કરવાનું? મિત્રો, આજે આયોજન વગરનું કોઈ કામ કરવું નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.